નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, adda247 gujaratના ડિજિટલ પ્લેટફોર્મ પર આપ સર્વનું સ્વાગત છે. મિત્રો, GSRTC ક્લાર્કની ભરતી સંદર્ભે ઘણા બધા વિદ્યાર્થીઓ છે એ અવારનવાર પ્રશ્ન કરતા હોય છે કે GSRTCમાં સાહેબ ક્લાર્કની ભરતી ક્યારે આવી શકે, બરાબર, આવે તો કેટલી આવી શકે, બરાબર છે. અને બીજું કે આ જે ભરતી છે એ 12 પાસ ઉપર આવી શકે કે ગ્રેજ્યુએશન ઉપર આવી શકે, બરાબર. તો આપણે જે લાસ્ટ ભરતી હતી એના આધારે આપણે ચર્ચા કરવાના છીએ અને જે વર્તમાનમાં પરિસ્થિતિ છે એ આધારે આપણે ચર્ચા કરવાના છીએ કે આ ભરતી છે એ અંદાજિત, જો મારો પોતાનો મંતવ્ય અહીંયા કને હું રજૂ કરી રહ્યો છું કે આ ભરતી 12 પાસ ઉપર આવશે કે ગ્રેજ્યુએશન ઉપર આવશે, બરાબર છે. તો પહેલા એ જોશું કે આપણે આજે લાસ્ટમાં એક્ઝામ યોજાણી એ કેવી રીતે કેટલા પાસ ઉપર યોજાણી હતી, બરાબર. બીજું કે આ જે ભરતી છે એ કેટલી આવવાની સંભાવના છે, બરાબર. હવે કઈ રીતે આપણને ખબર પડે કે સાહેબ આ જે ભરતી છે કેટલી આવશે? તો સાહેબ આપણું જે GSRTCનું લાસ્ટમાં જે એક 25% ભાવ વધારાનો એક પરિપત્ર એમનો આવ્યો હતો, બરાબર. એ પરિપત્રની અંદર એમને ભવિષ્યની અંદર જે ભરતીઓ થનાર છે, બરાબર, GSRTCની અંદર જે પણ કાંઈ ભરતીઓ થનાર છે એની વિગત એક દર્શાવી હતી, બરાબર. એટલે એના આધારે આપણે કહી શકીએ કે કેટલી ભરતી આવી શકે છે ક્લાર્કની. ઓકે, બીજું કે ક્લાર્કની ભરતી 2019માં લાસ્ટમાં આવી હતી. ઓકે, અને બીજું કે અમુક લોકોને એવું થશે કે માર્કેટિંગ છે, પણ માર્કેટિંગ મારો ભાઈ તમારે કાંઈ ત્યાં પૈસા ફેંકી નથી દેવાના, તમારે ત્યાં ભણવાનું છે એટલે માર્કેટિંગ છે, બરાબર. ઘણાને એવું લાગે કે માર્કેટિંગ છે, બરાબર, પણ માર્કેટિંગ નથી, આ ઇન્ફોર્મેશન છે જે તમને ઉપયોગી થશે. ઓકે, તો જો જગ્યા કેટલી આવશે એની વાત કરીએ તો તમે જોઈ શકો છો કે 2784 ડ્રાઈવર, 2034 કંડક્ટર, જો કે ઓલરેડી આ તો ભરાઈ ગયા છે અને આનાથી વધારે જગ્યાઓ આવી ગઈ છે, બરાબર. 2420 મિકેનિકની અને 1603 જગ્યાઓ ક્લાર્કની આવવાની છે આવનાર સમયની અંદર, બરાબર. એમણે કીધું હતું કે નવીન ભરતીનું આયોજન છે અમારું, કેવું? નવી ભરતીનું આયોજન છે. ઓકે, હવે જોઈએ એ પહેલા જો તમે હજુ એપ્લિકેશન ડાઉનલોડ ના કરી તો ડાઉનલોડ કરી લો, કારણ કે આવી કોઈ ભરતી આવે છે અથવા તો આવું કોઈ ઓફિશિયલ નોટિફિકેશન આવે છે તો એની તમને નોટિફિકેશન અહીંયા મળતી રહે છે. વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર એની લિંક આપેલી છે. યુટ્યુબ ચેનલને પણ જો સબસ્ક્રાઇબ ના કરી તો સબસ્ક્રાઇબ કરી દો, કારણ કે ડેલી બપોરે 2 વાગે અહીંયા ડ્રાઈવર અને કંડક્ટર માટે સ્પેશિયલ જે એનું કન્ટેન્ટ છે એ કન્ટેન્ટના લેક્ચરો ડેલી બપોરે 2 વાગે અહીંયા કને હોય છે, બરાબર. એટલે યુટ્યુબ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી દો. એનાથી આગળ વાત કરીએ તો વયમર્યાદા લાસ્ટ જે એક્ઝામ યોજાણી હતી એની અંદર કેટલી હતી? તો કે સાહેબ 18થી 33 વર્ષની વયમર્યાદા હતી લાસ્ટ એક્ઝામની અંદર, બરાબર છે. લઘુત્તમ શૈક્ષણિક લાયકાત કેટલી હતી? લાસ્ટ જે એક્ઝામ યોજાણી એની આપણે વાત કરી રહ્યા છીએ, બરાબર. તો HSC એટલે કે સાહેબ 12 પાસ હતું, લાસ્ટ એક્ઝામ યોજાણી એની અંદર 12 પાસ હતું, બરાબર છે. બીજું કે અગ્રતા માટે વધારાની શૈક્ષણિક લાયકાત એટલે કે કોઈ પણ યુનિવર્સિટીના સ્નાતક છે તો અગ્રતા માટેની જે શૈક્ષણિક લાયકાત હતી એ સ્નાતક અથવા તો અનુસ્નાતકની ડિગ્રી, એના પણ એને માર્ક્સ ઉમેરાતા હતા.
બરાબર છે? તો લાસ્ટ એક્ઝામની અંદર 12 પાસ ઉપર આ ભરતી આવી હતી. ઓકે, પણ અત્યારે વર્તમાન પરિસ્થિતિને ધ્યાનમાં લેતા આ જે પરીક્ષા છે એ મારા મત મુજબ ગ્રેજ્યુએટ ઉપર આવે એવું મને લાગી રહ્યું છે. બરાબર? આ જે ભરતી છે એ ગ્રેજ્યુએશન ઉપર આવે એવું મને ક્યાંક ને ક્યાંક લાગી રહ્યું છે. બરાબર? ઓકે, તો આ જે ભરતી છે એની જો તમે તૈયારી કરવા માંગો છો તો તૈયારી ચાલુ રાખજો, જો તમે ગ્રેજ્યુએટ છો તો. ઓકે, ચલો, એ ઉપરાંત જો તમે ડ્રાઈવર કંડક્ટરની પ્રિપેરેશન કરી રહ્યા છો તો ડ્રાઈવર અને કંડક્ટર માટે એક સ્પેશિયલ બેચ કોર્સ adda247ના પ્લેટફોર્મ ઉપર ઉપલબ્ધ છે અને આ બેચ કોર્સ છે એ 3જી જાન્યુઆરીથી ચાલુ થઈ રહ્યો છે. ક્યારે ચાલુ થઈ રહ્યો છે? 3જી જાન્યુઆરીથી આ બેચ કોર્સ ચાલુ થઈ રહ્યો છે. ઓકે, એની કિંમત છે 3500 રૂપિયા, પણ જો તમે એના માટે પ્રોમો કોડ, સ્પેશિયલ કોડ એક બનાવેલો છે આપણે G597, આ કોડનો ઉપયોગ કરો છો તો તમને 77% એનામાં ઓફ મળે છે, એટલે કે ડિસ્કાઉન્ટ મળે છે. અને આ બેચ કોર્સ તમને 835 રૂપિયામાં કેટલા મહિના માટે? 12 મહિના માટે મળે છે. બરાબર? તો જો તમે જોડાવા માંગતા હો, કંડક્ટરની પ્રિપેરેશન કરવા માંગતા હો અમારી સાથે, બરાબર, જો લેક્ચર જોવાના યુટ્યુબની અંદર જે ભણાવીએ છીએ તમને એવું લાગે કે ના, આ સાહેબ ભણાવે છે એમનું કન્ટેન્ટ સારું છે, આ સાહેબ ભણાવે છે એમની પાસે હું ભણીશ તો પાસ થઈ જઈશ, તો તમે આ બેચ કોર્સ પરચેસ કરી શકો છો. બરાબર? તો કિંમત વધે એની પહેલાં આ બેચ કોર્સ અવશ્ય પરચેસ કરી લો અને જો વિડીયો તમને સારો લાગ્યો, ઇન્ફોર્મેશન સારી લાગી હોય તો તમારા મિત્રોને અવશ્ય શેર કરજો. વિડીયોને લાઇક કરવાનું બાકી તો લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો કોઈ પણ પ્રશ્ન હોય તો, અને ચેનલની અંદર જો નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ અવશ્ય કરી દેજો. મળીએ આવી અવનવી માહિતી સાથે આપણા નેક્સ્ટ લેક્ચરની અંદર. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.